ખાસ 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 તમારા બાળકોને વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. એથી કરીને તમારા બાળકો છે કોઈ દી અવળે રસ્તે ના જાય, તમારા ઘરમાં રીધિ રીસિધી રહે, શાંતિ રહે. ફેમિલીમાં તમે ખાસ ને ખાસ વાંચો. વાર્તા પણ વાંચ્યા જેવી છે ને શિવપુરાણ પણ વાંચ્યા જેવું છે. યુટ્યુબમાં છે, ઇન્સ્ટાગ્રામમાં છે ને ફેસબુકમાં. ક્યારેક ફેસબુકમાં મારે જાજુ હોય તો જાતું નથી. હવે ફેસબુકમાં હું જવા દઈશ, વહી જશે. તો મારી નમ્ર વિનંતી છે કે તમે ખાસ ને ખાસ તમારા બાળકોને વચાવજો. આપણે 20મી વાર્તા આવ્યા છીએ, જીવ ઘડતરના પ્રેરક પ્રસંગો, અને એના લેખક છે હરિશ્ચંદ્ર. કદાચ હું ભૂલી જાઉં તો તમે આમાં હું બોલી જાઉં તો સમજી જાજો કે આની છે. અને 20મી વાર્તા છે, એનું થડ છે પોથી માયલા રીંગણાથી શું વળે, પોથી માયલા રીંગણાથી શું મળે. જો કેવું સરસ કે છે. સાને ગુરુજી શ્યામ લખે છે, સાને ગુરુજી શ્યામ લખે છે, ઈશ્વર મારી માના મોઢેથી કુરાન જ બોલવતો હતો. ઈશ્વર મારી માના મોઢેથી કુરાન જ બોલાવતો હતો. અરે એટલે હૃદય નીચોવીને કાઢેલા શબ્દો એના પવિત્ર ગભારામાંથી નીકળતા શબ્દો, એના કાઢેલા શબ્દો, એના પવિત્ર ગભારામાંથી નીકળતા શબ્દો એ મારે મન સ્તુતિ સ્મૃતિ હતા. અને માં કહેતી તું, માં કહેતી તું, માં કહેતી તું મોટો ન થાય તો ચાલશે. માં કહેતી તું મોટો ન થાય તો ચાલશે, પણ ગુણવાન થજે. જો માં કેવું સરસ કહે છે, તું મોટો ના થા તો કાંઈ નહીં, પણ ગુણવાન થાજે. બહુ જ ભણે નહીં તો કાંઈ વાંધો નહીં, બહુ ભણે નહીં તો કાંઈ વાંધો નહીં, પણ મનોમન શુદ્ધ રહે છે. એટલે જો એનો અર્થ શું થાય છે ખબર છે? તું બહુ ભણે નહીં તો કાંઈ નહીં, પણ મન તારું અંદર શુદ્ધ હોવું જોઈએ. તારામાં ગુણ એવા હોવા જોઈએ કે સમાજ તારી પ્રશંસા કરે અને તને નમસ્કાર કરે એવા તારા ગુણ હોવા જોઈએ. સમાજમાં તારી નામના નીકળવી જોઈએ ને સમાજમાં તું બધે પ્રખ્યાત થવો જોઈએ, ગુણવાન થવો જોઈએ. ભણીને ડૉક્ટર ન બનતો કાંઈ નહીં, પણ તારી શાખા એ છે સંસ્કારને તારામાં સંસ્કારના ગુણ હોવા જોઈએ, સંસ્કારના ભંડાર ભર્યા હોવા જોઈએ. એનો અર્થ એ થાય છે. જો ખાલી બે શબ્દ પાછું હું બોલું છું, અમુક આપણે એમ છે કે પાછું બોલીએ તો સારું. તું મોટો ન થાય તો ચાલશે પણ ગુણવાન થજે. મોટો ન થા તો ચાલશે પણ તું ગુણવાન થાજે. બહુ ભલે નહીં તું, બહુ ભણે નહીં તો વાંધો નહીં, બહુ ભણે નહીં તો વાંધો નહીં, પણ મનોમઢ શુદ્ધ રહેજે. મનનો નિખાલસ ને શુદ્ધ રહેજે. હંમેશા આપણું દિલ ચોખ્ખું રાખવાનું. કપટ, કોઈની ઈર્ષા, કોઈની અદેખાઈ, કોઈનું ખરાબ નહીં કરવાનું, કોઈનું ખોટું નહીં કરવાનું, કોકના દુઃખમાં ભાગ લેવાનો, એવા માના વિચાર છે. માં કેવા સરસ સંસ્કાર આપે છે. શ્યામને પુસ્તકો વાંચવાનો નાદ લાગેલો. શ્યામને પુસ્તકો વાંચવાનો નાદ લાગેલો, પરંતુ સારા પુસ્તકો સહેજે મળે નહીં અને સારા પુસ્તકો ક્યાંય એને મળતા નહીં. એ ગોતતો તો પણ એને ક્યાંય સારા પુસ્તક મળ્યા નહીં. એટલે એકવાર એને ત્યાં એક મહેમાન આવેલા. એકવાર એની ઘરે એક મહેમાન આવેલા. તેમના ગજવામાંથી 5 રૂપિયાની એક નોટ એણે કાઢી લીધી. એમના ગજવામાંથી એક 5 રૂપિયાની નોટ કાઢી લીધી અને ચોરીનું પાપ કરીને પણ પુસ્તક વાંચવાનું પુણ્ય મેળવવાનું એને ઠીક લાગેલું. જો એ 5 રૂપિયા ખીચામાંથી કાઢી અને એનું પુસ્તક લઈ અને વેચી અને જે વાંચવાનું પુસ્તક લેવા માટે એના માટે ઠીક લાગ્યું કે હું એ પુસ્તક લઈ ચોરીને તો એના માટે એને ઠીક લાગ્યું. એમ કેવું કે છે કે જો પાછું બીજી વાર વાંચું છું. 5 રૂપિયાની એક નોટ એણે કાઢી લીધી અને ચોરીનું પાપ કરીને પણ પુસ્તક વાંચવાનું પુણ્ય મેળવવાનું એને ઠીક લાગેલું. રાત્રે મહેમાન પૈસા ગણવા બેઠા. રાત્રે મહેમાન પૈસા ગણવા બેઠા. વાર વાર ગણ્યા છતાં એક નોટ ઓછી જ થયા કરે. વાર વાર ઘડીએ ઘડીએ ગણે તો એક નોટ ઓછી થાય અને એક વાર ગણ્યા, બે વાર ગણ્યા, ત્રણ વાર ગણ્યા, એ રીતના 4-5 વાર ગણ્યા તો પણ એને એક નોટ ઓછી થઈ.
મહેમાનને શ્યામના પિતાજીને પૂછ્યું, મહેમાને શ્યામના પિતાજીને પૂછ્યું કે ઘરમાં બીજું કોઈ તો આવ્યું નહીં હોય ને? ઘરમાં કોઈ બીજું આવ્યું હતું? શ્યામના પિતાજીને પૂછ્યું કે આપણા ઘરમાં કોઈ બીજું આવ્યું હતું? તો જો એ નોટ ગણી તો ઘરમાં તો કોઈ આવ્યું નહોતું, તો એક નોટ ક્યાં જાય? તો એના પિતાને પૂછે છે, શું કોઈ ઘરમાં તો આવ્યું નહોતું ને? ખરેખર તે દિવસે કોઈ આવ્યું નહોતું. બધાને આશ્ચર્ય સામે દુઃખ થવા લાગ્યું. બધાને આશ્ચર્ય સામે દુઃખ થવા લાગ્યું કે ઘરમાં કોઈ આવ્યું નથી તો એક નોટ કેમ ઓછી થઈ? જો આપણે આ વાર્તા છે, અડધી લેશું આ છે ને અડધી કાલે લેશું. અને ઘરમાં કોઈ આવ્યું નથી તો એક નોટ કેમ ઓછી થઈ? આમ કરીને એ વિચારે છે. જો નાનપણથી આપણે જે વિચાર સારા આપીએ આપણે જે બાળકને અને સારા સંસ્કાર આપીએ તો આપણા બાળક છે કોઈ દી અવળે રસ્તે જાય નહીં. તો મારી એવી તમને નમ્ર વિનંતી છે કે તમારા બાળકોને, ફેમિલીને, બધાની સાથે વાંચજો કે એથી કરીને તમારા બાળકો છે અવળે રસ્તે ન જાય, તમારા ઘરમાં રીતિ સીધી રહે, સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. અને જે ગર્ભવતી હોય એ લોકો સાંભળે તો એનું બાળક તેજસ્વી આવે અને એ પણ ભક્તિવાળું બને, એવી મારી નમ્ર વિનંતી છે. જો મારી વહુ પ્રેગ્નન્ટ હતી તો મેં બે વાર ગીતાજી વાંચ્યા હતા ને બે વાર એને સંભળાવ્યા હતા અને ગીતાજી પૂરા થઈ ગયા પછી મેં જે બીજી ભક્તિની મારા સ્વાધ્યાયની, તો હું સ્વાધ્યાયમાં જતી, મારી પાસે ઘણી બધી ચોપડી હોય તો હું એને એ સંભળાવતી. પણ હંમેશા ગર્ભમાં હોય ત્યારે આપણે ભગવાનનું નામ લેવાનું, બાજવાનું નહીં, કોઈ હારે બોલવાનું નહીં, ગાળું બોલવાનું નહીં, હંમેશા શાંત મગજ રાખવાનો, કોઈ દિવસ કોઈને ખોટું લાગે એવું નહીં બોલવાનું. ઘરનો માણસ હોય કે સાસુ હોય, સસરા હોય, મા બાપ હોય તો એને ખોટું લાગે એવું બે શબ્દ બોલવાના નહીં, એવી તમને મારી નમ્ર. તો જો તમે એવું જેવું તમે બાળક ગર્ભમાં હોય ને તમે એના જેવા સંસ્કાર આપો એવા જ એને સંસ્કાર મળે. જો ગર્ભમાં હોય તો એને સારા સંસ્કાર આપો તો સારા વિચાર મળે, ખરાબ વિચાર આપો તો ખરાબ મળે. હંમેશા જ્યારે ગર્ભમાં બાળક હોય ત્યારે એને સારા વિચાર આપજો, સારા પુસ્તક વચાવજો, સારા ભગવાનના મનોરંજન વચાવજો, હનુમાન ચાલીસા તમે જે કંઈ માનતા હોય, એવું નથી કે તમારે આ જ વાંચવાનું. પછી હનુમાન ચાલીસા છે, શિવપુરાણ છે, ગીતાજી છે, ઘણા બધા ભગવાન છે, કેટલા બધા છે. તો તમે કોઈ બી પણ ભગવાનના નામ લો તો તમારું એથી કરીને તમારું બાળક તેજસ્વી આવે, હોશિયાર બને, સંસ્કારી બને કે અવળે રસ્તે ન જાય, એવી તમને મારી નમ્ર વિનંતી છે. ખાસ ને ખાસ તમારા ફેમિલીમાં બધામાં બીમાર હોય એ લોકોને ખાસ વચાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, પણ તમારા ફેમિલીમાં વાંચો, તમારા ઘરમાં રીતિ સીધી રહે, શાંતિ રહે અને સમૃદ્ધિ રહે, એવી મારી નમ્ર વિનંતી છે.